નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણી જોડે આ રીતે આપણે ઓસાડ જૂના વેલ્વેટના, તમને ખ્યાલ છે આ પેલા આપણે બહુ નીકળેલા હતા, બહુ આપણી ફેશન હતી આ રીતે વેલ્વેટના આપણે ઓસાડ લેતા. તેનો વેસ્ટમાંથી બેસ્ટ તમે બનાવતા શીખી શકો. હાલમાં આપણે અત્યારે ફેશન નથી બરોબર, એટલે આપણે આ પડ્યા જ હોય છે, તો ફેંકતા નહીં બેનો. તો મારે આ તમે જોઈ શકો છો વેલ્વેટનો ઓસાડ છે આ રીતે. તો આમાંથી આપણે શું બનાવવું તે તમને સમજાવી દઉં. આપણે ગોદડી, ગુજરાતીમાં આપણે ગોદડી કહેવામાં આવે છે ને બેડશીટ કહેવામાં આવે છે, તે બનાવતા હું તમને શીખવાડી. તો મેં ડબલ ફોલ્ડ કરેલું છે આ કાપડને, આ ડબલ છે બરોબર. તો કેવી રીતના તમારે આમાંથી ગોદડી બનાવવી તે તમને સમજાવી દઉં. તમારે થોડું આ જાડું કાપડ હોય તો તમે ડબલ જ કરી શકો, અથવા તમારે કોઈ સાડી હોય કે કોઈ જૂનો ઓસાડ હોય તો વચ્ચે રાખી દેવાનો. જે આપણે માપની ગોદડી કરવી હોય તે જ માપની આપણે એ કટકો વચ્ચે રાખી દેવાનું ને પછી તમારે બે સાઈડ આ રીતે આપણે કાપડ રાખી દેવાનું, એટલે આ રીતે તમારે ડબલ થશે. હવે તમને હું થોડા આઈડિયા બતાવીશ, હું મશીન ઉપર આ કરીશ એટલે હું થોડુંક એટલા માટે સમજાવું છું કે આપણે કાપડ ખસી જાય બરોબર. આ વેલ્વેટ છે એટલે ખસી જાય, એટલે આપણે સોય દોરાથી થોડા મોટા મોટા તાકા લઈ લેવાના એની સેફટી માટે, આપણે ખસે નહીં એટલા માટે. તો પહેલા આપણે થોડું આ સાઈડમાંથી જે સાઈડ છે તે સાઈડમાંથી આપણે સોય દોરાથી મોટા મોટા તાકા લઈ લેવાના ફરતી બાજુ બરોબર. ફરતી બાજુ તાકા લઈ લેવાના અને વચ્ચે કેવી રીતના સિલાઈ લગાવી તે તમને સમજાવ. આ રીતે ક્રોસમાં એક આવી રીતના આડી લગાવવાની ને એક આ રીતે બીજા ખૂણેથી બીજા ખૂણા સુધી એ રીતે લગાવવાની, એટલા માટે આપણે કાપડ ખસે નહીં. પછી આપણે કેવી રીતના અંતરે સિલાઈ લગાવી થોડું તમને બતાવી દઉં. આ રીતે 5-5 ઇંચની આપણે એક એક માર્કિંગ કરતું જવાનું ને આ રીતે આપણે ઊભી આપણે સિલાઈ લગાવવાની છે. તો એ રીતે આપણે જે ગોદડીમાં સિલાઈ હોય એ રીતે આપણે લગાવીને કમ્પ્લીટ કરવાનું છે. તો હું તમને થોડું બતાવી દઉં કે કેવી રીતના તમારે તાકા લેવા એ પહેલાં હું તમને થોડું બતાવી દઉં. હવે આપણે સોય દોરાથી મોટા મોટા તાકા કેવી રીતના લેવા તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે મેં સફેદ આપણે જાડો જે દોરો આવે આપણે ગોદડીમાં યુઝ કરીએ એ જ લીધો છે આ રીતે. પછી આપણે મશીન ઉપર કેવી રીતના સિલાઈ લેવી તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે મોટા મોટા તાકા લેવાના છે બરાબર, એટલે આપણું આ કાપડ છે ને થોડું ખસે નહીં એટલા માટે આ રીતે આપણે આ રીતે ગોદડી સોય દોરાથી પણ કરતા હોય છે, તમને ખ્યાલ છે. પણ આપણે મશીન છે તો મશીન ઉપર જ કરીશું, બહુ જાડું નથી એટલે મશીન ઉપર થઈ જાય બરોબર. બાકી તો તમારે સોય દોરાથી જ ગોદડી કરવામાં આવે છે.
આ રીતે આપણે લેતું જવાનું છે. એમ ફરતી આપણે સિલાઈ મેં તમને બતાવી રીતે ક્રોસમાં આપણું કાપડ ખસે ને એટલે આ રીતે મોટા મોટા તાકા આપણે ક્રોસમાં પણ બે સાઈડ લઈ લેવું. તો આ રીતે હું ફરતી પહેલાં સિલાઈ લઈ લઉં છું, પછી મશીન ઉપર તમને બતાવું કે કેવી રીતના આપણે કરવાનું છે.
હવે આપણે મશીન ઉપર આવી ગયા છીએ. ફરતા મેં ટાંકા મોટું મશીન આપણે રાખવાનું છે, બરાબર? 4થી 5 ઇંચનું. આપણે નાની સિલાઈ નથી લેવાની, મોટી સિલાઈ લેવાની છે. તો હું બતાવું તે રીતે તમારે મશીન ઉપર સિલાઈ લગાવવાની છે. જે આપણે ફરતી બાજુ સોય દોરાથી મોટા ટાંકા લીધા એ પ્રમાણે જ આપણે સોય મશીન ઉપર લઈ લેવાના છે. જે લીધા તેની બાજુમાંથી લેવાના છે, બરાબર? આ રીતે હું બતાવું તે રીતે. એટલે આપણે ફરતી આપણી એક કોર તૈયાર થશે ગોદડીની. બે પાર્ટી એક સરખા રાખવાના ને સિલાઈ લેતી જવાની છે, બરાબર? જે રીતના હું બતાવું તે રીતે આ રીતે સુંદર મજાની આપણે વેસ્ટમાંથી બેસ્ટ ગોદડી બનાવતા શીખી જશું. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો તમે. આ રીતે આપણે જૂના ઓસાડ આપણી જોડે પડ્યા જ હોય છે, આમાંથી તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે વેલ્વેટના જે થેલા આવે પણ તમે કરી શકો. તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો આ રીતે હું વેલ્વેટમાંથી થેલા પણ બનાવતા શીખવાડીશ. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરવાનું છે. એ રીતના ફરતી લગાવવાની છે, બરાબર? વેલ્વેટ છે એટલે આપણું કાપડ ખસે એનું ખાસ ધ્યાન દેવાનું છે. જે રીતના હું વિડીયામાં બતાવું એ રીતે તમારે ફરતી સિલાઈ લગાવતી જવાની છે. ફરતી આપણે જે રીતના ધારું કોર્નર બાંધીએ એ રીતે બાંધતી જવાની ને સિલાઈ લગાવતી જવાની છે, બરાબર? આ રીતે આપણે ફરતી સિલાઈ લગાવી લેવાની છે. જે રીતના મેં બતાવ્યું છે તે રીતે ફરતી આવશે, બરાબર? બંને સાઈડ આ રીતે આવશે. આ રીતે કોર બાંધી લેવાની છે એ રીતે જે રીતના હું બતાવું છું તો એ રીતે હું ફરતી સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણે આ રીતે ફરતી સિલાઈ લગાવીને આપણી ગોદડી તૈયાર કરી લીધી છે. આ રીતે તૈયાર કરવાની છે, બરાબર? આ રીતે કમ્પ્લીટ થશે. મેં ફરતી કોર્નરમાં સિલાઈ લગાવીને આપણે ફરતી સિલાઈ લઈ લીધી છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે. જે રીતના હું બતાવું છું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. હવે શું કરવું તે તમને મશીન ઉપર બતાવું. હવે આપણે એક 5-5 ઇંચે એક માર્કિંગ કરવાનું છે આ રીતે.
પછી આપણે આ રીતે એક લાઈન ડ્રો કરી લેવાની, કેમ કે લાઈન ડ્રો કરશો તો તમારે એ પ્રમાણે કાપડ આપણું ખ્યાલ આવશે. તો આપણે જે રીતના બતાવું છું એ રીતે તમારે 5-5 ઇંચે માર્કિંગ કરતું જવાનું છે આ રીતે, કેમ કે માર્કિંગ કરશો તો એક સરખા આપણી સિલાઈ આવે. તો ગોદડીમાં એ રીતે તમે 5, 6, 7, 8 સુધી લઈ શકો, બરાબર. તમારે કેટલી જગ્યા છોડવી એ તમારી પસંદગી ઉપર હોય છે. તો એ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું છે ને પછી આપણે સિલાઈ લગાવવાની છે ઊભી, બરાબર. ઊભા આપણે એ રીતે માર્કિંગ કરીને સિલાઈ લગાવવાની છે. આ રીતે હું બતાવું તે રીતે તમારે સિલાઈ લગાવતી જવાની છે આ રીતે, બરાબર. આપણે માર્કિંગ કર્યું છે તેના ઉપર સિલાઈ લેતી જવાની છે. કાપડમાં ક્રીઝ ના આવે એનું ખાસ ધ્યાન દેવાનું છે, કેમ કે ક્રીઝ આવશે તો તમારી ગોદડી ખરાબ લાગશે એટલા માટે. તો હું બતાવું તે રીતે તમારે સિલાઈ લેતી જવાની છે. આ રીતે તમારે એક લાઈન ડ્રો કરી લેવાની, બરાબર. 5 કે 7 સેમી આપણે લીધું હોય તે બધી રીતે લાઈન ડ્રો કરી ને પછી લાઈન ઉપર તમારે સિલાઈ લેતી હોય, એટલે કાપડ તમારું આડાવડું ન થાય ને સુંદર મજાની તમારી ગોદડી બનીને તૈયાર થશે. તો એનું ખાસ ધ્યાન દેવાનું છે, કાપડ ખસવું ન જોઈએ. ને આ રીતે હું બતાવું તે રીતે તમારે સિલાઈ લેતી જવાની છે ગોદડી ઉપર. તમે સુંદર મજાની આ રીતે મશીન ઉપર પણ ગોદડી બનાવી શકો છો. આ રીતે જે રીતના હું બતાવું છું એ રીતે તમારે સિલાઈ લેતી જવાની છે. આ રીતે તમે જોઈ શકો છો મેં લાઈન એક ડ્રો કરી લીધી છે, તે લાઈન ઉપર જ આપણે સિલાઈ લેતી જવાની છે. કાપડ ન ખસવું જોઈએ એનું ખાસ ધ્યાન દેવાનું છે, ક્રીઝ ન આવી જવી જોઈએ, એકદમ પરફેક્ટ રીતે આપણી સિલાઈ થવી જોઈએ એનું ખાસ ધ્યાન દેવાનું છે. જે રીતના હું બતાવું છું એ રીતે તમારે સિલાઈ લગાવતી જ જવાની છે, બરાબર. આ રીતે કાપડ આપણે ખસવા નથી દેવાનું, એનું ખાસ ધ્યાન દેવાનું છે.
બહુ સુંદર લાગશે. વેલ્વેટનું કાપડ છે એટલે ગોદડી બનીને એકદમ કમ્પ્લીટ સુંદર મજાની તૈયાર થશે. આ રીતે તમારી પાસે કોટનનું પણ ઓસાડ હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો. કોટનમાંથી પણ સુંદર મજાની રજાઈ બનાવી શકો છો. આવા નવા નવા આઈડિયા તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો આવી રીતના નવા નવા આઈડિયા લઈને આવીશું. એમાં તમે રજાઈ પણ બનાવી શકો. વચ્ચે આપણે કોઈ ઓસાડ કે સાડી રાખીને પણ તમે આ રીતે ગોદડી બનાવી શકો છો. આ રીતે મેં તમને બતાવ્યું તે રીતે મેં સિલાઈ લગાવી લીધી છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણી એક સિલાઈ લાગી ગઈ છે. આ રીતે તમારે લગાવવાની છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે બીજું પણ માર્કિંગ કરેલું છે તે રીતે આપણે બીજી પણ સિલાઈ લગાવી લેવાની. આ રીતે જે રીતે હું બતાવું તે રીતે તમારે લગાવવાની છે. ખાસ એ ધ્યાન દેવાનું છે કે ક્રીઝ ન આવવી જોઈએ, બરોબર? એ રીતે આપણે બધાય માર્કિંગ કર્યા તે રીતે આપણે સિલાઈ લઈ લેવાની છે. તો હું સિલાઈ લઈને કમ્પ્લીટ કરી લઉં છું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે સુંદર મજાની આપણી ગોદડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે કમ્પ્લીટ કરી લીધું છે. આ રીતે વચ્ચે વચ્ચે મેં માર્કિંગ બતાવ્યું ત્યાં મેં બધી જગ્યાએ સિલાઈ લઈ લીધી છે. આ રીતે તૈયાર થશે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે બધી જગ્યાએ સિલાઈ લઈને કમ્પ્લીટ કરી લીધું છે. આ રીતે તમારે
આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. એમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે કોઈ બી પેટર્ન ડિઝાઇનના તમે મગાવી શકો ને. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ.